મુસીબતો તો આવતી રહેશે, સંકટો તો આવતા રહેશે. જીવન છે સમંદર જેવું, કર્મના મોજાઓ તો અફરાતા રહેશે, મુસીબતો તો આવતી રહેશે. સબર રાખી ગુરુ પર, સબર રાખી ગુરુ પર અને પોતાના સદકર્મો પર વિશ્વાસ રાખી ઝઝૂમતો રહેજે. કર્મના મોજાઓ તો કિનારાએ અફરાતા રહેશે, મુસીબતો તો આવતી રહેશે. આ સંસાર હિસાબ પોથી છે, સદકર્મોથી સરભર કરતો રહેજે. આ સંસાર હિસાબ પોથી છે, સદકર્મોથી સરભર કરતો રહેજે. કર્મના મોજાઓ તો અફરાતા રહેશે, ક્યારેક સુખ ક્યારેક દુઃખ દેખાતું રહેશે. મુસીબતો તો આવતી રહેશે, સંકટો તો આવતા રહેશે. પણ વ્યર્થ છે આ જીવન જો સમજાય જાય તો. આટલું બધું થાય પછી પણ જો માણસ નહીં સમજે કે જીવન કેવું છે, વ્યર્થ છે આ જીવન જો સમજાય જાય તો. એમાં અર્થ, વ્યર્થ છે આ જીવન જો સમજાય જાય તો. એનો અર્થ, અર્થ એટલે કે પૈસાની, એનો સાર, એનો સાર સમજતો રહેજે. કર્મ સાવધ રહી કરતો રહેજે. કર્મના મોજાઓ તો અફરાતા રહેશે, મુસીબતો તો આવતી રહેશે, સંકટો તો આવતા રહેશે. જીવન છે આ, તું જીવતો રહેજે. બસ, આ દુનિયા હિસાબ કિતાબની પોથી છે. એમાં આપણે આપણા કર્મો સરભર કરવા જ આવ્યા છે. બેંકનું દેવું લઈને જ આપણે જન્મીએ છીએ. હવે અહીંયા આ દેવું એવું હોય છે કે ઘણીવાર એમાં વ્યાજ હોય છે તો તમને જલસા, અને જો ઋણ હોય છે તો પછી અહીંયા ડગરે ડગરે ઠોકર જ છે. તો મુસીબતો તો આવતી રહેશે, સંકટો આવતી રહેશે. એવું બહુ નહીં વિચારવાનું કે મેં શું કર્મ કર્યા ને મારા જ નસીબ એવા. જે છે તે આપણું જીવન છે. ના, સંસાર તો હિસાબ પોથી છે. હિસાબ પૂરો કરવા મોકલ્યા છે તો પૂરો તો કરવો જ રહ્યો ને.
કોઈ રસ્તો નથી. મુસીબતો તો આવતી જ રહેશે. એમાં પરમાત્માએ ભક્તિ રૂપે, નામ સ્મરણ રૂપે, કીર્તન રૂપે એક મહરમ મોકલ્યો છે. હવે આપણે મૂર્ખ લોકો એવું સમજીએ કે આ ભજન કીર્તનને નામ સ્મરણ કરીએ હમ એટલે આપણું બધું કર્મ શૂન્ય થઈ જાય. નહીં ભાઈ, એક રસ્તો આપવામાં આવે છે તમને, જેના કારણે તમને શાંતિ રહી છે, તમારી વિવેક બુદ્ધિ જાગૃત થાય, પરમાત્મા સાથે તમારો સંપર્ક થાય અને ભક્તિ ભજન કીર્તનથી અને સાથે જો સત્કર્મો હોય તો મુસીબતોના ઘા જો સુરી ના હોય તો સોય ના જાય. હવે કોઈને વિચાર આવે કે શું ખાલી ભજન કીર્તન નામ સ્મરણ કરવાથી પણ કંઈ નહીં થાય? થાય ને ભાઈ, પણ આપણા ભજન કીર્તન પણ નરસિંહ મહેતા અને મીરાબાઈ જેવા હોવા જોઈએ. પણ એ લોકો પણ ખુદના હૃદય એવો ભાવ હોવો જોઈએ કે પથ્થરમાં ભગવાન પ્રગટ થઈ શકે એવું આપણું ભજન કીર્તન હોવું જોઈએ. સંજય બોડીવાલાના સર્વે સખાઓ મિત્રોને પ્રાતકાળના સંવાદ અને સત્સંગમાં પ્રણામ. ગુરુદેવ દત્ત. મુસીબતો તો આવતી રહેશે, સંકટો તો આવતા રહેશે, કર્મરૂપી મોજાઓ તો અફરાતા રહેશે. જે ભાલ છે એ આપણા સત્કર્મો છે, આપણું કીર્તન છે, ભજન છે. આ સંસાર તો હિસાબ પોથી છે. <laughs> શ્રી ગુરુદેવ દત્ત.